અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ લોયલા સ્કૂલમાં બેઠક મળી હતી. ICSE બોર્ડ અંગે વાલીઓ, સ્કૂલ મેનેજમેન્ટ વચ્ચે બેઠક મળી હતી. સેન્ટ ઝેવિયર્સ લોયલાના મેનેજરનું નિવેદન, વાલીઓ ICSE બોર્ડ શરૂ કરવાની માંગ કરતા હતા. અમદાવાદની 4થી 5 શાળા પાસે જ ICSE બોર્ડ છે. આસપાસના 5 કિલોમીટરના વિસ્તારમાં ICSE બોર્ડની સ્કૂલ નથી આવેલી. વિદ્યાર્થીઓ ઈચ્છે તો ગુજરાત બોર્ડમાં પણ ભણી શકશે. ICSE બોર્ડ શરૂ કરવા માટે મંજૂરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. મંજૂરી મળી તો આવતા વર્ષથી ICSE બોર્ડ પણ શરૂ કરવામાં આવશે. સેન્ટ ઝેવિયર્સ લોયલામાં ભણે છે 2500 વિદ્યાર્થીઓ.
પેરેન્ટ્સમાં થોડું મૂંઝવણ જોવા મળ્યું, થોડું અનસર્ટનિટી પણ થોડું જોવા મળ્યું. કેટલાકને તો મનમાં હજુ વિચાર છે આ કેવું બનશે. એટલે અમે પણ આ શરૂઆત છે એટલે ચોક્કસ જવાબ બધા પ્રશ્ન માટે અમારી પાસે પણ ના હોય. એટલે જેમ સમય જતાં પણ મોસ્ટલી ઘણા બધા વાલીઓ આવીને અમને વાત કરતા હતા. સરસ પગલો છે, કારણ કે ભવિષ્યને બાળકોને ધ્યાનમાં રાખીને આ સંસ્થાએ આ પગલાં લીધું છે. પણ કેટલાક પેરેન્ટ્સને પણ વાંધો હતો, આ કેવી રીતે શક્ય બનશે, આ અત્યારના બાળકોને એને કેટલા અંશે અસર થશે, એના બાબતમાં ફીની બાબતમાં થોડી એ લોકોને પ્રશ્ન હતો. પણ અમે સરસ રીતે એ લોકોને સમજાવીને મોકલી.